મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે રાજ્યની એકત્રીસ નગરપાલિકામાં ચુમ્માળીસ પોઈન્ટ શૂન્ય પાંચ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટર શરૂ કરાયા છે. ત્યારે મુખ્યમંત્રીએ બોટાદ નગરપાલિકા ખાતે વર્ચ્યુઅલી જોડાઈ સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ અવસરે વિધાનસભા નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સિટી સિવિક સેન્ટર શરૂ કરાતા હવે નગરપાલિકાના કામકાજ એક જ સ્થળ પર થશે અને લોકોને કામકાજ માટે અલગ અલગ વિભાગમાં જવાની જરૂર રહેશે નહીં.
આ બોટાદ નગરના તમામ નગરજનોને અપીલ કરું છું કે આપ સૌને એક જ સ્થાનેથી આનો લાભ લેવા મારી વિનંતી પણ છે. નગરપાલિકાના સ્ટાફ દ્વારા ઉપસ્થિત રહી એક આ સરસ મજાની સુવિધાઓનો શુભારંભ થયો છે, ત્યારે નગરજનો પણ આનો વિશેષ સ્વરૂપે લાભ લેશે અને લોકોમાં એક હર્ષ અને ઉલ્લાસ જોવા મળ્યો છે કે હવે અમને એક જ જગ્યાએથી બધા જ જરૂરી આધાર પુરાવાઓ મળી રહેશે. મિલકત વેરો હોય, વ્યવસાય વેરો હોય, અનેક પ્રકારે એના હોલ કે બુક કરાવવા હોય કે કોઈ લાયસન્સ મેળવવા હોય કે ટેક્સીસ ભરવા હોય, તો એક જ રૂમની અંદર, એક જ સેન્ટરની અંદર આ બધી જ સુવિધાઓ હવેથી એને ઉપલબ્ધ થશે.